નમસ્કાર મિત્રો, રાજ્ય સરકાર દ્વારા પ્રથમ શનિવાર આનંદદાયી શનિવાર, બેગલેસ ડે શનિવાર, જોયફુલ શનિવાર બનાવવા માટે બાળકોને મુક્ત મને વિહરવા માટેનો દિવસ આપ્યો છે. તો આજે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા 89બીમાં
એ બીજા ગામ જાતા હતા અને પછી ઉડતા ઉડતા એને તરસ લાગી અને પછી એક નદી આવી. એ નદીમાં હેને હે છોકરા તો ભાવે નહીં, મામા ખાડે લાવે નહીં, એક ખાડે ખોટી મામા.
રાજાની વાહ રે વાહ, જેતપુરના રાજાની રાણીની વાહ રે વાહ.
આજના શનિવારમાં સરસ મજાની સૌપ્રથમ બાળકોએ બાલસભા કરી. એમાં ધોળકના બાલગીત, વાર્તા સરસ મજાની બાળકોએ રજૂ કરી. ત્યાર પછી દરેક ધોરણમાં બાળકોને રમતો રમાડવામાં આવી. આપ જોઈ રહ્યા છો કે અહીં લાકડી બેલેન્સ રમત બાળકો રમી રહ્યા છે. બીજાની લાકડી નીચે પડવા નથી દેવાની અને પકડવાની છે. ત્યાર પછી યોગિક ક્રિયાઓ બાળકોને કરાવવામાં આવી. આ યોગિક ક્રિયાઓ જરૂરી છે. આજે આટલા બધા સાધનો દ્વારા રમત રમાડવામાં આવી છે. બાળકોને ત્રીજી રમત એક સરસ મજાની ફુગ્ગો ફોડવાની, પગમાં બાંધી ફુગ્ગો ફોડવાનો છે, બીજાનો ફોડવાનો છે, પોતાનો નહીં. આવી સરસ મજાની રમત પણ બાળકો અહીં રમ્યા છે. આપ જોઈ રહ્યા છો કે બાળકોને આવી પ્રવૃત્તિઓ રમવું ખૂબ જ ગમે છે. તાલીઓના ગલગલાટથી બાળકો વિજેતાને વધાવી રહ્યા છે. આજે બાળકો મુક્ત રીતે આનંદ માણી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આંખે પાટો બાંધીને ફુગ્ગાને લાકડી વડે ફોડવાનો છે. અહીં જોઈ રહ્યા છો, વિદ્યાર્થી પેલા ફુગ્ગાને ગોતે છે, નિશાન બનાવે છે, પછી ફોડે છે. ત્યાર પછીની એક સરસ મજાની રમત કે ગ્લાસ વડે પોતાની બોટલ ભરવાની છે. અહીં રમત છે ભાઈઓ ઓર બહેનો વચ્ચે. આપ જોઈ રહ્યા છો, ભાઈઓ ઓર બહેનો વચ્ચે જોરદાર ટક્કર જામી છે કે સૌપ્રથમ હું મારો ગ્લાસ, મારો શીશો હું ભરીશ. બાળકોને યોગિક ક્રિયાઓ કરાવવામાં આવી રહી છે.
યોગ, કસરત, દેશી રમતો, ઇન્ડોર રમતો, બાલસભા, આમ પ્રથમ શનિવાર બાળકો માટે એક આનંદનો દિવસ રહ્યો. આપ જોઈ રહ્યા છો કે આટલા બધા જે પ્લાસ્ટિકની બોટલના ઢાંકણા અમે રૂમમાં ભેગા કર્યા છે અને પોતાનો મનપસંદ કલર એકઠો કરે છે. ત્યાર પછી બંદૂક વડે દડો ડબ્બીમાં નાખવાનો છે. આપ જોઈ રહ્યા છો કે બાળકોને આ પણ રમત ખૂબ મજા આવે છે. બાળકો સરસ મજાની આ રમતો રમી રહ્યા છે. આમ પ્રથમ દિવસ ખૂબ જ સરસ રીતે પસાર થયો. જો આ વિડીયો પસંદ આવે તો અતુલ રોજારા અને Master atul sirને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, ફોલો કરવા વિનંતી. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, સોશિયલ મીડિયામાં સપોર્ટ કરવા વિનંતી. દર શનિવારે બાળકોની આવી મજા કરાવતા રહીશું મિત્રો, અને બીજા શિક્ષકોને આવી રમતોની પ્રેરણા પણ મળતી રહે છે. આમ પ્રથમ શનિવાર આનંદદાયી શનિવાર તરીકે બાળકોને ખૂબ જ મજા આવી. આજે બાળકો મુક્ત રીતે શાળામાં રમી શક્યા, શાળામાં ખૂબ જ સારી રીતે રમી શક્યા. Thank you.